તો મિત્રો, તો અમે બીજો ફેરો ભરવા આવી ગયા ગાડીનો ને આજ સવારમાં અમે વિડીયો નહોતો મળ્યો. તો જો આ એટલી માંડવી રહી અમે, બાકી બધી માંડવી અમે ભરી દીધી. ગોડાઉન સલો સલ કરી દીધા અમે ભાઈ. ને જો હવે એટલી બોરી રહી અમારે, બધી કાલ હાઈન થઈને તો બધી ગોડાઉનમાં નાખી દેવાની છે. તો આ અમારી પાછી ગાડી ભરાવા માંડી બીજો ફેરો. ને આ બધી ગાડી આવી ગઈ વાંકાનેરનું ભરવા. તો આ એ વાંકાનેર ભરે, ઓલી બે વાંકાનેર, ને અમારે ભરવાનું હોય કેહોદનું. તો ભાઈ, યુદ્ધના ધોરણે કામ હાલે અમારે બધું, મજૂર બજૂર કંઈ ઘટે નહીં અહીંયા. જેને ભરવી હોય ને વાંકાનેરની ગાડી વાળા આવવા જ દેજો, એટલે વાંકાનેરનું તમારે ગાયે ઘા લોડિંગ થઈ જાય હો, મૂંઝાતાની જીરી કઈ. પરમ મિત્ર ભેગા થઈ ગયા જામનગરથી ને અહીંની ગાડી તો જો આ ભરવા આવ્યા માંડવી ને આ જવાના હે આપણે કચ્છમાં ગોડાઉન મળ્યો ને ત્યાં ખાલી કરવા. તો હવે આ કેદી પોતે એ કઈ નક્કી છે નહીં બાપુનું. કેદી પોતે જાવ બાપુ?
એ અમે પૂગી જાવ અમારા.
તો ભાઈ, આ જો મુન્નાભાઈ ગાડી ભરે છે.
એમ ના હાલે.
આવી જાવ તમે બધા એને. આ જો અમારા મુન્નાભાઈ છોકરો છે આમાં, એ બે બાપ દીકરો આવે ગાડી હાંકવા.
આ મુનાભાઈ.